પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત એક વૃક્ષ માના નામે જીવંત બનાવતા સુરત શહેરમાં હરિત ક્રાંતિ તરફ પ્રથમ પગલું ભરાયું છે સમાજ સેવી દિશાંક અને પંકજ શેઠની આગેવાની હેઠળ પાંચ હજાર વૃક્ષોનું રોપણ કરવાની મહામના કલ્પનાને સાકાર કરવાનું બીડું ઉઠાવવામાં આવ્યું છે આ અભિયાનની શરૂઆત શનિવારના રોજ શંખેશ્વર કોમ્પલેક્ષ કૈલાશનગર મજુરા ગેટ ખાતે કરવામાં આવી જ્યાં એકસો એક વૃક્ષોનું રોપણ ભવ્ય રીતે સંપન્ન થયું હતું આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે મેયર દક્ષેશભાઈ માવાણી અને એસપીઆઈ બી હરેશભાઈ મેવાડા ઉપસ્થિત રહ્યા હતા તેમની હસ્તે વૃક્ષારોપણની શુભ શરૂઆત કરવામાં આવી હતી ઉપરાંત વિસ્તારના કોર્પોરેટરો નરેશભાઈ રાણા શ્રીમતી રેશમાબેન લાપસીવાળા તથા હિમાંશુભાઈ રાવલજીએ પણ પોતાના હસ્તે વૃક્ષોનું રોપણ કરીને સમગ્ર કાર્યક્રમને પ્રોત્સાહન આપ્યું હતું સ્થાનિક વોર્ડ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પૂર્વ વોર્ડ પ્રમુખ શ્રી જિજ્ઞેશ ચૌહાણ તેમજ મુકેશ મહાત્મા સહિત જૈન સમાજના અગ્રણીઓએ પણ વૃક્ષારોપણમાં સહભાગી થઈ માતૃભૂમિ માટે પોતાનું યોગદાન આપ્યું હતું કાર્યક્રમનું સંચાલન પંકજ શેઠ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું અંતે દિશાનક પૂનમિયા દ્વારા તમામ મહેમાનો અને સહયોગીઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો દિશાન પૂનમિયા આપના ગ્રુપનું શંકેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ જે કેલાસ એરિયામાં આવ્યું છે એ એક સોસાયટી છે આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે જે બસો મીટરનો રોડ લાગે છે એ રોડની અંદર આજે અમે

આ એક એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે કેમકે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે